રાજકોટ મનપાના કન્ઝર્વન્સી વિભાગમાં કાર્યરત આશરે ત્રણસો ચુમ્મોતેર ડ્રાઈવરોને પગાર ન મળવાના કારણે હડતાલ પર ઉતર્યા છે. દોઢ મહિનાથી આરકે સિક્યુરિટી કોન્ટ્રાક્ટ કંપની દ્વારા પગાર ન ચૂકવાતા આ હડતાલ શરૂ થઈ છે. ઉલ્લેખનીય છે કે આ કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ ચૂક્યો હોવા છતાં ડ્રાઈવરોને કામ પર રાખવામાં આવી રહ્યા છે, જેના પર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. સ્થાનિક અધિકારીઓ સામે પણ આ બાબત અંગે સવાલો ઊભા કરવામાં આવે છે. વિશેષ રૂપે હાલ સરકારની ગાડીઓ કોન્ટ્રાક્ટર દ્વારા ન મળતા ડ્રાઈવરોએ ચલાવતી હોવાથી જો કોઈ અકસ્માત થાય તો તેની જવાબદારી કોની થશે તે પણ મુદ્દો બની રહ્યો છે.
સવારે મને ફોન દ્વારા જાણ કરવામાં આવી કે અહીંયા આ લોકોનો દોઢ મહિનાથી આ પગાર થયો નથી. તો આપણે પ્રજેશભાઈ સોલંકીને વાત કરતાં એમને એમ કીધું કે બે કલાકમાં પગાર ખાતામાં નાખવામાં આવશે, પણ આ લોકોને જે બોનસ મળવું જોઈએ તે બોનસનું પણ લાલિયાવાડી ચાલી રહી છે અને ભ્રષ્ટાચાર અનેક મુદ્દા ઉપર ચાલી રહ્યો છે. આ ડબલ એન્જિનની સરકારનું જ્યારે ભ્રષ્ટાચારની વાત આવે ત્યારે બે એન્જિન કેમ બંધ થઈ જાય છે તે સમજાતું નથી. ત્રણસો ચિમ્મોતેર લોકોનો પ્રશ્ન છે અને ડ્રાઈવરો અહીંયા નજીકમાં બાજુમાં જ ઊભા છે. આ લોકો છે કોઈ ટ્રકના ડ્રાઈવર છે, કોઈ જેસીબીના ડ્રાઈવર છે, કોઈ ટીપર વાનના ડ્રાઈવર છે.